જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. સવારના સાત વાગી ગયા છે. નહીં ધોઈને હું તૈયાર થઈ ગઈ છું. દીવાબત્તી પણ કરી દીધી, પણ મેં ચશ્મા ક્યાં મૂક્યા છે એ યાદ નથી, એટલે હવે ચશ્માને ગોતવા પડશે ક્યાં છે ચશ્મા. હવે ક્યાં હશે શું ખબર. બધી બધી જગ્યાએ જોઈ વળ્યા, પણ આપણા ચશ્મા આપણને ક્યાં હશે આપણા ચશ્મા? અરે, આપણા ચશ્મા આપણા ચશ્મા આપણને મળી ગયા છે. આજે નોમનું શ્રાદ્ધ છે. નોમનું શ્રાદ્ધ એટલે ડોશિયાનું શ્રાદ્ધ પણ કહેવાય. એટલે મારે મારા સાસુનું અને મોટી મમ્મીનું બંનેનું શ્રાદ્ધ કરવાનું છે, તો બંનેની તૈયારી કરી દઈએ. બંને માટે થોડું થોડું શ્રાદ્ધનું જે થતું હોય બધું તૈયારી કરીએ. બહાર વાળવાવાળા આવી જશે, રોડ વાળવાવાળા કચરો સાફ કરીને કચરો લઈ જશે. બધાએ નહીં લીધું છે અને મેં મશીન પણ ચાલુ કરી દીધું છે. મશીનમાં કપડાં નાખી દીધા અને મશીન ચાલુ કરી દીધું છે. પલંગની ગાદીના કવરો મેં કાલ રાતે જ બનાવ્યા હતા, પણ જો અત્યારમાં લગાવી દીધા છે. સવાર સવારમાં બંને ગાદીના કવર બનાવ્યા અને લગાવી દીધા. જો આ બંને કવર નવા લગાવે, ગાદીનું, ઉપરની ગાદીનું ને આ ગાદીનું, બંનેના કવર બનાવી અને નવા લગાવી દીધા છે. કબાટમાં જોઈ લઈએ, ફ્રીજ આખું કરીને ફ્રીજ પાછળ જોઈ લઈએ, બધા તપાસ કરી લઈએ કે શું છે શું નહીં એ તપાસ કરીએ. શાની ગંધ આવે છે રસોડામાં? જો ફ્રીજ પાછળ તો કશું છે નહીં, પણ કચરો બરાબરનો છે ફ્રીજ પાછળ. ફ્રીજ આઘું કરી શકે, કચરો બચરો સાફ કરી દઈએ. ફ્રીજ પાછળ તો કશું મળ્યું નહીં. હવે ફ્રીજ કબાટોમાં જોઈએ, કબાટોમાં શું છે. સાહેબે શ્રાદ્ધની વિધિ પૂરી કરી દીધી છે અને દક્ષે મોટી મમ્મીની શ્રાદ્ધની વિધિ પૂરી કરી દીધી અને મેં મારા ઘરનું થોડું ઘણું કામ હતું એ કર્યું છે, થોડું ઘણું બાકી છે. હવે જોઈએ, બીજું થોડું ઘણું કરવાનું બાકી છે.
ધોઈને આવી ગઈ ચોકમાં તો બધું ગંધાતું હતું કાલનું, તે આજે ધોઈ કાઢ્યો. પણ આજે ગરમી બહુ છે, બે દિવસથી ગરમી વધારે લાગે છે. જો હું તાપ તાપ થઈ ગઈ છું. એક બાજુ રસોઈની તૈયારીઓ પણ કરી દીધી છે અને ચોક પણ ધોઈ આવ્યો. ગરમી બહુ છે. આપણી રસોઈ તૈયાર થઈ ગઈ. એક બાજુ બાટી તળાય છે, એક બાજુ દાળ ઉકળે છે, એક બાજુ ચટણી તૈયાર થઈ ગઈ. આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે. હવે ખાવાવાળા આવે ત્યારે સાથે સાથે ખાઈ લઈશું. ચલો, ખાવાવાળા આવી ગયા. મોહન, આવતા રહો અંદર.
નહીં આવવાનું અંદર, શાકભાજી લેવા જવાનું હશે.
એવું છે, સારું સારું.
હાલો.
ખાવાવાળા તો આવ્યા હતા પણ પાછા ગયા. એમને કંઈક પાર્લરનું કામ હશે તે પાર્લરના કામે ગયા. હજુ તો આવીને ખાશે. એ સાસ પણ મંગાવી છે, સાસ બધું લેતા આવશે.
આજ બાટી ખાએંગે.
ખાવાનું કાઢે છે અને હું બેઠી છું. હવે ખાવાનું કાઢી રહે એટલે પછી બધા ભેગા થઈને ખાઈ લઈએ. જો બપોરના અઢી વાગી ગયા. હવે નવરી થઈશું હું અઢી વાગે. રાતના ચાર વાગી ગયા અને વરસાદ કાલના જેવી રીતે આજે પાછો અંધારે છે બરાબરનો. ગાજશે ખરું, થોડો થોડો કોક કોક આવે છે ખરું. કાલનો ટાઈમ થઈ ગયો. વરસાદ કેવો અંધાર્યો છે અને ગાજશે ખરો. જો પલંગ પવન બહુ આવે એમાં પલંગનું બધું તૂટી ગયું. પવન બહુ આવે ને એમાં પલંગ જે હતો ને જૂનો, એનું આ બધું તૂટી અને આ બધું નીચે પડી છે, ઉડી ઉડીને બધું બધું તૂટી ગયું. ચાલો બધું લઈ લઈએ. મસ્ત વાતાવરણ થઈ ગયું છે, ઠંડુ ઠંડુ. હું બહાર બેઠી છું. વાદળાના લીધે વાતાવરણ મસ્ત ઠંડુ ઠંડુ થઈ ગયું છે. બહાર બેસીશું, મજા આવે. બધા આજુબાજુવાળા બધા હો હોના ઘેર બેઠા છે. બધા હો હોના બહાર ચોક ઓટલા પર બેસી જાય બધા આજુબાજુવાળા બધા. ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને એટલે.
તો અમારા બાજુવાળા મસ્ત કુંડા લાવ્યા છે, મસ્ત છે હો કુંડા, મસ્ત કુંડા લાવ્યા છે અને પાળી પર ગોઠવી દીધા છે. બદલાના પાંચ વાગી ગયા, ચા પાણી કરી દીધા, કપડાં હંકેલવાના બાકી છે તે હંકેલ દઉં. વાસણ બપોરના ગોઠવાના હતા તે ગોઠવી દીધા છે. અને જો આજ તો વરસાદ આવે એવું વાતાવરણ હતું એટલે કપડાં અંદર ઉકવી દીધા, થોડા ઘણા સુકાઈ જાય એટલા વાળી દઈએ, બીજા તો અંદર સ્ટેન્ડ ઉપર ઉકવી દીધા છે. જો વરસાદ આવી ગયો,
મસ્ત મજા.
વીજળી થાય છે. તો સાહેબ હવે આવ્યા છે આખો દાડાના, હવે વિડીયોમાં આવ્યા સાહેબ આખા દાડા ન દેખશું મોહન. જો શું બેઠે એ બધો થાકે પાકે આખા દાડાનો.
ઠંડક થઈ ગઈ ને.
જો પવન ચડ્યો છે, બરાબરનો પવન ચડ્યો છે,
હવે
વરસાદ ચાલુ થયો,
વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદ તો ચાલુ.
પવન ચડ્યો છે, આવ્યો વરસાદ,
લે એસી ઊંઘવો તો એસી ઊંઘજે હોય.
વરસાદ ચાલુ થઈ ગયો, બરાબરનો વરસાદ આવે છે.
એસી યાદ આવી ગઈ મને.
એસીની યાદ આવી છે, વરસાદ આવ્યો એટલે એસીની યાદ આવી ગયા ને, હે ને? સારું ચલો, આજનો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.